નમસ્કાર ખેડૂત મિત્રો, હું અશ્વિન રામાણી, MR product Bhavnagar. હવે આજે આપણે એક ખેડૂતને મળવા આવ્યા છીએ. એની વાડીએ આપણી પ્રોડક્ટ વાપરેલી હતી તેની મુલાકાતે. તમારું નામ અને ગામનું નામ ને તાલુકો?
મારું નામ મનસુખભાઈ પરસોત્તમભાઈ પટેલ. મારું ગામ રતનપર, તાલુકો જિલ્લો બોટાદ.
તાલુકો જિલ્લો બોટાદ. હવે મનસુખભાઈ, તમે આની અંદર શું વાપર્યું છે તો આવા સારા આપણને ધાણા દેખાય છે?
આમાં એમઆરની બધી ટ્રીટમેન્ટ મેં કરી છે.
એમઆર પ્રોડક્ટની ટ્રીટમેન્ટ કરેલી છે આપણે તમે બધી, બરાબર?
હા, MR treatment. હા.
મતલબ બ્લેક પાવર, પાવર ગ્રો.
આ શરૂઆતથી છેલ્લે સુધી બધી.
અને ઉપર છંટકાવમાં ફંગી સ્ટોપ છે, આપણે ઓલ ક્રોપ પ્લસ છે.
આ આપેલી.
એ બધી આપેલી છે. એટલે હવે તમારું શું કહેવું છે, આની અંદર કેવું રિઝલ્ટ તમને મળ્યું છે?
Super result.
બરાબર. હવે આ ધાણા, મતલબ તમારા વિસ્તારમાં ધાણા બધા વાવેતર કરે છે કે તમે કર્યા છે આ વખતે?
નહીં, મેં એક જ કર્યા છે.
એટલે જ કહું છું, આ વિસ્તારમાં મને કે ધાણા બહુ દેખાણા નથી એટલે.
કોઈ આખા ગામમાં કોઈ જ નથી. હા, કોઈ જ નથી.
તો આજે ધાણાનો અનુભવ વગર તમે ધાણા કર્યા છે, છતાં પણ આજ તમે જોવો બહુ સારા ધાણા છે, રિઝલ્ટ પણ સારું છે.
હા, સારા છે. હા.
તો તમને શું લાગે છે, કેટલા ઉતરશે, કેટલાક મણ ઉતરશે વિજય?
12થી 15 મણ તો લાગે છે.
12થી 15 મણ જેવો ઉતારો બેસશે.
અને મોળા મોળી જમીન આ મારી વાડીની.
મોળામાં મોળી, ખરાબમાં ખરાબ જમીન છે.
મારી જેટલી જમીન છે એમાં મોળા મોળી જમીન આ.
બરાબર. આ ઈ તમે કહેતા હતા કે આમાં આવડો કોઈ દિવસ કપાસનો છોડવો નથી થયો એવા ધાણા થયા છે.
હા. કપાસ જ થતો આવડો. ધાણા જેવડો.
કારણ કે ધાણા એટલે આમ ગણો તો રાખ જાત કહેવાય.
હા. હા.
અને શિયાળુ પાકની અંદર તમારા વિસ્તારમાં કોઈ નથી કરતું, છતાં પણ તમે આજે સાહસ કર્યો છે અને આવું કંઈક નવું અપનાવવાનો ટ્રાય કરી છે કે ઓર્ગેનિક ખેતી અપનાવી અને નવો પાક પણ તમારા ગામની અંદર નવો પાક અપનાવ્યો છે.
હા. હા, એવું નવું નવું કરવાનો મને શોખ. હા.
છતાં પણ આજે તમે એની અંદર સફળ છો અને સારામાં સારું ઉત્પાદન લેશો ઓછા ખર્ચની અંદર.
થશે. હા.
ધન્યવાદ તમારો આ ઇન્ટરવ્યુ આપ્યું બદલ.